ઝાલોદ દાહોદ રોડ ખાતે થયેલા ગેરકાયદેસર બાંધકામોને લઈને નગરપાલિકા કાઉન્સિલર દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરાઈ. આ તારીખ 18/6/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં સુંદરમ સોસાયટીની બાજુમાં નંદન કોમ્પ્લેક્સના માલિક રામચંદ્ર ચુનીલાલ પ્રજાપતિ દ્વારા સર્વે નંબર 264, સિટી સર્વે નંબર 3288વાળી જમીનમાં બિનખેતીના કામે નાયબ નગર નિયોજક વડોદરા દ્વારા જે 16/12/1989ના પત્રક નંબર BP Jhalod 625051થી મંજૂરી થયેલ લેઆઉટ પ્લાનમાં દર્શાવેલ પ્લોટ નંબર 1, 2 તથા પ્લોટ નંબર 5, 6 વચ્ચે આવેલ 6 મીટરના રોડમાં નિયમ વિરુદ્ધ ગેરકાયદેસર બાંધકામ કરી અને વાણિજ્ય હેતુના કામ માટે જે ઉપયોગ કરે છે. આ અંગે અરજદાર નગરપાલિકા કાઉન્સિલર કેતન પટેલ દ્વારા અવારનવાર જે પાલિકાના ચીફ ઓફિસરને ધ્યાન દોરેલ હતું, છતાં પણ સંદર્ભે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં ન આવી હતી. આ અંગે કેતન પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ છે કે ચીફ ઓફિસર મનમાની કરી કોઈપણ જાતની કાર્યવાહી ન કરેલ હતી. કેટલીક વાર રજૂઆતો કર્યા અને થાકેલા કેતન પટેલ દ્વારા આ સંદર્ભે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો મુખ્યમંત્રીને મોકલેલ અરજી મુજબ આત્મવિલોપનની પણ ચીમકી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ કેતનકુમાર મગનભાઈ પટેલ છે. હું નગરપાલિકા ઝાલોદ વોર્ડ નંબર 5નો ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયેલો સભ્ય છું. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં દાહોદ રોડ ઝાલોદ ખાતે સુંદરમ હોસ્પિટલની બાજુમાં નંદનવન કોમ્પ્લેક્સ આવેલું છે. આ નંદનવન કોમ્પ્લેક્સના માલિક દ્વારા નગર નિયોજકશ્રી દ્વારા મંજૂર કરેલ નકશાની વિરુદ્ધ જઈ અને સ્થળ ઉપર બાંધકામ કરેલ છે. નગરશ્રીએ મંજૂર કરેલ નકશામાં પ્લોટ નંબર 1, 2 અને 5, 6ની વચ્ચે 6 મીટરનો રોડ દર્શાવેલ છે. તો એ કોમ્પ્લેક્સના માલિકે પ્લોટ નંબર 1, 2 અને 5, 6ની સાથે સાથે જે 6 મીટરનો રોડ છે તેમાં પણ બાંધકામ કરી દીધેલ છે. આ અંગે સાધનિક તમામ પુરાવા મેળવ્યા, નગરયુગમાંથી નકશો મંગાવી એની ખરાઈ પણ કરાવી. આ બધી બાબતો ચીફ ઓફિસરને ધ્યાને લાવવા છતાં આજ દિવસ સુધી ચીફ ઓફિસર સાહેબે કોઈ પગલાં લીધેલ નથી. વિશેષમાં આ આખે જ ગેરકાયદેસર થયેલ કૃત્યની રજૂઆત અમે વડોદરા ખાતે આવેલ રિજનલ કમિશનર શ્રી નગરપાલિકાની ઓફિસે મેડમને પણ રૂબરૂ જઈ પ્રમુખ ઉપપ્રમુખની હાજરીમાં રજૂઆત કરેલ. ત્યારબાદ ઝાલોદના પ્રાંત ઓફિસરશ્રીને પણ આ અંગે રૂબરૂ મળીને રજૂઆત કરેલ, તેમજ મહેરબાન કલેક્ટર શ્રી દાહોદનાઓને પણ રૂબરૂ મળી આ જે ગેરકાયદેસર બાંધકામ થયેલ છે એની રજૂઆત કરેલ હોવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી. વિશેષમાં આ જે નંદનવન કોમ્પ્લેક્સ દાહોદ ઝાલોદના મુખ્ય રોડ પર આવેલું છે. અહીંયાથી એસટી બસ અસંખ્ય પસાર થાય છે. એમ્બ્યુલન્સો તેમજ ફાયર ફાઇટરો પણ અવારનવાર નીકળે છે. વધુમાં આ રોડ ઉપર બીએમ હાઈસ્કૂલમાં આવવા જવા માટે લગભગ સરેરાશ દરરોજના 2000થી 2500 વિદ્યાર્થીઓ ભણવા માટે જાય છે સ્કૂલમાં. કોઈપણ પ્રકારના પાર્કિંગની વ્યવસ્થા આ કોમ્પ્લેક્સમાં બતાવેલ નથી. નિયમ વિરુદ્ધ જઈ અને આખા કોમ્પ્લેક્સનું બાંધકામ કરેલ છે. આ બધા સાધનિક પુરાવા સાથે બધી જગ્યાએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ નિરાકરણ આવેલ નથી. તો હું વોર્ડ નંબર 5 અને મારા 5 નંબરના વોર્ડની અંદર ટ્રાફિકની સમસ્યા જીવનભર માટે ના સર્જાય તે માટે મારા ગામના હિતમાં અને મારા વોર્ડના હિતમાં મેં જો આનું સમાધાન નહીં થાય, જો આ ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં થાય, તો જે દિવસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચનો શુભારંભ થશે તે દિવસે આત્મવિલોપન કરી અને ન્યાયના હિતમાં ઘટતું કરવા માટેનો મેં નક્કી કરેલ છે, જે સૌને જાણ થવા વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.